નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે શિક્ષણ સહાયક ભરતી અને વિદ્યા સહાયક ભરતી વિશે થોડીક માહિતી મેળવીએ. જેમાં વાત કરીએ આપણે સૌપ્રથમ શિક્ષણ સહાયકમાં, તો પીએમએલ 1 ક્યારે આવશે, પીએમએલ 1 બાદ આગળની ભરતી પ્રોસેસ કેવા પ્રકારની હોય છે અને છેલ્લે આપણે ટાટમાં 9થી 12માં જગ્યામાં વધારો થશે કે કેમ, તો આ શિક્ષણ સહાયક ભરતીમાં આટલા આપણે ન્યૂઝ મેળવવાના છે. બીજું કે વિદ્યા સહાયક ભરતીની વાત કરીએ મિત્રો, તો તેમાં પણ સેમ પીએમએલ 1 ક્યારે આવશે, જગ્યાઓમાં વધારો થશે કે કેમ, અને બીજા એક આપણને ન્યૂઝ મળી રહ્યા છે કે વિદ્યા સહાયક ભરતીમાં ધોરણ 1થી 8માં, 1થી 5માં કેટલા ફોર્મ ભરાણા અને 6થી 8માં કયા વિષયમાં કેટલા ફોર્મ ભરાણા તેની આપણે આજના વિડીયોમાં એક માહિતી મેળવવાની છે. તો દરેક મિત્રો વિડીયો પૂરો જોજો, જેથી કરીને જે કાંઈ માહિતી હોય મિત્રો એ તમને મળે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને tet tat ને લગતી આપણે તમામ જે કાંઈ ડેલી અપડેટ નવી હોય એ આ ચેનલના વિડીયો માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચાડીએ છીએ મિત્રો. તો પ્રથમ મિત્રો આપણે શિક્ષણ સહાયક ભરતીની વાત કરીએ તો પીએમએલની વાત કરીએ મિત્રો, તો તમે બધા જાણો જ છો કે જ્યારે ભરતીની જાહેરાત થયેલી ત્યારે સરકારે કહેલું કે અમે સૌપ્રથમ આચાર્યની ભરતી કરીશું, ત્યારબાદ જે જૂના શિક્ષકો છે તેની ભરતી કરીશું. એટલે હાલમાં આપણે જોઈએ તો 27/11/2024ના રોજ આ જૂના શિક્ષકોની ભરતીની પ્રોસેસ માટે અધિકારીઓની એક બેઠક મળેલી મિત્રો. અને હવે ટૂંક સમયમાં આ જૂના શિક્ષકોની જે કાંઈ ભરતીની પ્રોસેસ મિત્રો છે તે પૂરી થઈ જશે. એટલે આપણે એવું અંદાજ લગાડી શકીએ કે ડિસેમ્બરના છેલ્લા 15 દિવસમાં, એટલે કે 15 ડિસેમ્બર પછી આપણે tat એચએસ ભરતી માટેની જે કાંઈ પ્રોવિઝનલ મેરિટ છે મિત્રો એ જાહેર થવાની શક્યતા છે. એટલે આ અંગે થોડુંક માહિતી તમને મળે મિત્રો. બીજું કે જો મિત્રો પીએમએલ 1 એચએસમાં જાહેર થયા બાદ તો કે આગળની કેવી પ્રકારની પ્રોસેસ કરવાની હોય છે, તો મિત્રો જ્યારે પણ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ tat એચએસનું જાહેર થાય મિત્રો, ત્યારે તમને જણાવવામાં આવશે કે તમારે તમારા જિલ્લામાં કે અન્ય સ્થળે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને બોલાવશે મિત્રો. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બને તો પોતપોતાના જિલ્લામાં પણ આ આયોજન હોય છે, તો તમારે ત્યાં જઈને જે કાંઈ ફોર્મ ભરતી વખતે જે ડોક્યુમેન્ટ તમે માંગ્યા એ પ્રમાણે તમે જે વિગત ભરી હતી મિત્રો, તો એ ડોક્યુમેન્ટ તમારે અસલ લઈ જવાના છે. બીજું કે તમારે તેની ઝેરોક્સ પણ એનું લઈ જવાની છે બધા ડોક્યુમેન્ટની. હવે એમાં એવું કે તમારે જે કાંઈ વધારાના ડોક્યુમેન્ટ જે કોઈ હોય, જેમ કે CCC હોય, આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, તો આ તમામ વસ્તુ મિત્રો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે સાથે રાખવાના થશે મિત્રો. અને તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન જ્યારે થઈ જશે મિત્રો, તેના એક અઠવાડિયા પછી તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ મિત્રો જાહેર થશે. અને એ મેરિટ લિસ્ટમાં જો તમારું નામ આવ્યું હોય મિત્રો, તો તમારે ઓનલાઈન કોલ લેટર કઢાવીને તમારે ગાંધીનગરમાં જિલ્લા પસંદગી અને શાળા પસંદગી કરવા માટે જવાનું હોય છે મિત્રો. તો આ પ્રકારે આ પ્રોસેસ હોય છે. આપણે આગળમાં જે કાંઈ હશે એ તમને અલગથી વિડીયો બનાવીને તમને માહિતી આપશું મિત્રો. અને બીજું એક કે 9થી 12માં જુઓ તો જૂના શિક્ષકો જે બદલી કરીને જાય છે, તો 6900 જૂના શિક્ષકોની ખાલી જગ્યા પડેલી જોવા મળે છે મિત્રો. તો દરેક મિત્રો આ અંગે થોડીક પ્રયત્નો શરૂ રાખે તો ચોક્કસ આપણે 9થી 12માં આ 6900માંથી જે કાંઈ વધારો થઈને આવે મિત્રો જગ્યામાં, તો એ દરેક મિત્રો માટે સારી વાત છે. તો પ્રયત્નો શરૂ રાખવો પડશે મિત્રો. આ થઈ આપણે શિક્ષણ સહાયક ભરતીની. તો હવે થોડીક આપણે વિદ્યાસહાયક ભરતીની પણ થોડીક માહિતી મેળવી મિત્રો. તો હવે કે વિદ્યાસહાયક ભરતીમાં PML 1 ક્યારે આવશે? તો મિત્રો, જ્યારે સરકારે જાહેરાત કરેલી કે અમે ક્રમિક ભરતી કરીશું, ત્યારે જુઓ તો સૌપ્રથમ આમ વાત કરીએ તો 11, 12 હોય, 9, 10, આ બધી પ્રોસેસ ભરતીની પૂરી થાય મિત્રો, ત્યાર પછી આપણે વિદ્યાસહાયક ભરતીમાં 6થી 8 અને 1થી 5ની પ્રોસેસ શરૂ થશે મિત્રો. એટલે અત્યારે તો આપણે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ વિદ્યા સહાયકમાં આવવાની શક્યતા અત્યારે ખૂબ ઓછી છે. અને તમે કાલે પણ એક આપણે શિક્ષા સંવાદમાં પણ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે કહેલું કે અમે આ ભરતી ક્રમિક રીતે પૂરી કરીશું.
તો ચોક્કસ આપણને લાગે છે કે જો આ ક્રમિક ભરતી કરશે તો વિદ્યા સહાયકની પ્રોસેસ આપણે આમ જુઓ તો છેલ્લે આપણે જોવા મળશે મિત્રો. તો આમ જોઈએ તો મિત્રો, આપણે વિદ્યાસહાયક ભરતીની પ્રોસેસ છેલ્લે આપણે આ બધી પ્રોસેસ થવાની છે, એટલે અત્યારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે નહીં મિત્રો. હવે બીજું કે જો 1થી 8માં જગ્યામાં વધારો થશે કે કેમ મિત્રો, તો હાલમાં આપણે જે કાંઈ આ જિલ્લા કેમ્પ બાદ જે કાંઈ ઓનલાઈન જગ્યા આપણે જોઈએ તો 1થી 5માં પણ જગ્યા ખાલી વધારે હતી અને 6થી 8માં પણ આપણને થોડીક ઝાઝી જગ્યા વધારે જોવા મળી હતી મિત્રો. એટલે જો આ આપણે જગ્યા વધારવા માટે દરેક ઉમેદવારોએ દરેક જિલ્લામાં આવેદનપત્રો પણ રજૂ કર્યા છે. તો આ રીતના જો મિત્રો પ્રયત્નો શરૂ રાખશું તો ચોક્કસ આપણને વિદ્યાસહાયકમાં જગ્યા વધારો થશે. એવી વિદ્યાસહાયક ભરતીમાં કેટલા ફોર્મ ભરાણા તેના વિશે મિત્રો કાલે સંદેશ ન્યૂઝમાં એક આપણને રિપોર્ટ જોવા મળેલો. એ રિપોર્ટ મુજબ જો વાત કરીએ મિત્રો, તો 1થી 8માં કુલ ફોર્મની વાત કરીએ મિત્રો, તો 60,000થી પણ વધારે 1થી 8માં ફોર્મ ભરાણા છે મિત્રો. આ સંદેશ ન્યૂઝમાં કાલે રિપોર્ટ જોવા મળેલો મિત્રો. તમે ના જોયું હોય તો ચેનલમાં જઈને તમે જોઈ શકો છો મિત્રો. બીજું કે હવે 1થી 5ની વાત કરીએ મિત્રો, તો તેમાં 9,000થી પણ વધારે ફોર્મ ભરાણા છે. આ બધી આપણે ગુજરાતી માધ્યમની વાત કરીએ છીએ મિત્રો. અને હવે 6થી 8માં જો વાત કરીએ મિત્રો, તો 50,000થી પણ વધારે વિદ્યાસહાયક ભરતીમાં 6થી 8માં આ ફોર્મ ભરાણા જોવા મળે છે મિત્રો. બીજું કે જો અન્ય માધ્યમની વાત કરીએ મિત્રો, તો 1થી 8માં 1,300થી વધારે આ ફોર્મ ભરાણા છે મિત્રો. આ આપણે જે કાંઈ તમને માહિતી આપું એ મિત્રો કાલે સંદેશ ન્યૂઝ ચેનલમાં આ રિપોર્ટ આખો આપણો આવેલો, એટલે એ પરથી આ વિડીયોમાં તમને જે કાંઈ માહિતી આપું છું મિત્રો. તો બસ મિત્રો, આ રીતના જુઓ તો શિક્ષણ સહાયકની ભરતીમાં પીએમએલ હવે 15 ડિસેમ્બર પછી આશા રાખીએ. બીજું કે જગ્યામાં પણ વધારો જો પ્રયત્ન શરૂ રાખો તો તેમાં પણ જગ્યા વધારો થઈ શકે મિત્રો. અને વિદ્યા સહાયકમાં પણ હવે આપણે ક્રમિક ભરતી છે, એટલે છેલ્લે આ બધું પ્રોવિઝનલ મેરિટને એ બધું આપણને જોવા મળશે. તેમાં પણ જો થોડીક મહેનત કરીએ મિત્રો, તો વિદ્યા સહાયકમાં પણ ખાસી એવી જગ્યા ખાલી છે, તો તેમાં પણ જગ્યામાં વધારો થઈ શકે મિત્રો. તો બસ મિત્રો, આજના આ વિડીયોમાં જે કાંઈ આ દરેક ઉમેદવારોને મૂંઝવતા પ્રશ્નો હતા એનું સોલ્યુશન મળે એટલા માટે આ વિડીયો તમારા માટે બનાવ્યો હતો. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી હશે. તો બસ મિત્રો, આવી જ tet tat ને લગતી નાની મોટી ડેલી માહિતી મેળવવા માટે આ ચેનલમાં જોડાયેલા રહીજો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.